જી ચારથી પાંચમાં સગાવ છે ભારત બેકરી ખાતેથી આપણે ઘણા બધા સેમ્પલ છે એ લેવામાં આવ્યા હતા મોટાભાગે બેકરી આઈટમ્સ અને એની અંદર જે એડ કરવામાં આવી રહ્યો છે એ તત્વોના જે સેમ્પલ છે એ લેવામાં આવ્યા હતા જેમાંથી સ્પેશિયલ એલચી રસ નામની એક બ્રેડ જે છે જે ફ્લેવર બ્લેડ બ્રેડ છે એની અંદરનું જે સેમ્પલ છે એ સ્ટાન્ડર્ડ છે એ આવ્યું છે

આ આર્ટિફિશિયલ સુગર કેટલા સીટના એજન્ટ તરીકે સેકરીનનો ઉપયોગ કરતા હોય છે સરકારે સેકરીનનો ઉપયોગ છે પ્રતિબંધિત કરેલો છે છતાં છે એ સેકરીન વપરાશમાં લેવાય તો સેકરીન છે એ લાંબા ગાળાનું સેવન કરીએ તો મોટા ભાગે છે એ મોઢાનો ગેસ્ટ્રિક અલ્સર મોઢામાં ચાંદા પડવા આ ઉપરાંત આંતરડામાં કોઈ પણ તકલીફ થઈ અને વારંવાર જો આનું સેવન કરવામાં આવે તો ઘણી વખત છે એ કેન્સરને પણ નોતર છે એ જ રીતે લિક્વિડ જે આપણે જે આર્ટિફિશિયલ જે કલર છે સિન્થેટિક કલર એમાં પણ સેમ વસ્તુ જો લાંબા ગાળા સેવન કરવામાં આવે તો આ ખાદ્ય વસ્તુઓ છે cancer નો થઈ શકે છે જી હાલ જે છે હાલ આ સબસ્ટાન્ડર્ડ સ્ટાન્ડર્ડ ડિક્લેર થતા ભારત બેટરીને એક મહિનાની નોટિસ આપીને એનું એજ્યુકેશન છે એની પ્રોસેડિંગ છે કરવામાં આવશે એજ્યુકેશન ને અંતે માનનીય જે નિવાસી અધિક કલેક્ટર સાહેબની કોર્ટમાં છે એ દંડ એઝ વેલ એઝ જે એફએસએસઆઈના નોર્મ્સ મુજબ જે જેલની જોગવાઈ હોય એ મુજબ છે દંડ અને સાથે સાથે સજાની જોગવાઈ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે મોટા ભાગે છે એ દસ લાખ સુધીના દરની છે એ જોગવાઈ કરવામાં આવતી હોય છે આ ઉપરાંત હાલ જે એફએસએસઆઈના નોર્મ્સ છે એમાં અપગ્રેડેશન એટલે કે એમેન્ડમેન્ટ છે કરવામાં આવી રહ્યા છે એટલે દંડ મીન્સ દંડ ઉપરાંત જો આ પ્રકારની જે સેજ જેલની જે સજા છે એનું પ્રાવધાન છે હવે પછીના સમયમાં વિચારવામાં આવશે